વાવ, એક નંબર. અમાર હારું તો તમારે કેમ છે?
સાંભળો સાંભળો સાંભળો, તમારા બધાનું મારા દેશી બિગ બોસમાં સ્વાગત કરું છું. ભલા ભલા મણા આવો હાવ કરો માં. અમે ભાઈ ક્યાં ઠેઠ ત્યાં અહીંયા ઠેઠ આવ્યું હોય બિગ બોસમાં, તમે સપલા ઘા કરો. સ્વાગત કરવું તો કોક માણા હાર બાર પહેરતા તો આમ બધા ચપ્પલ ને એવું ઘા કરે, આવો હાવ ન હોય તો હારો. હાલો એ બધી વાત જાવજો. હાલો, મને બધી બહુ મોજ આવી, તમને બધાને મોજ આવી. હાલો તો આપણે ચાલુ કરીએ હવે કલાકારનો હવે. અને આ મિત્રો હજી એક મારું દેશી ભાષણ સાંભળી લ્યો. જેનું જેનું મને ગીત મને પસંદ આવશે એને હું છે ને જીગા કાકા આરે, પછી મોટા મોટા કલાકારો આરે તમને બધાને જવા દઈશ. પછી એની ઉપર પાછું એક લાખ રૂપિયા ઇનામ. બોલો જેમ કરવું એમ એક નંબર ગીત ગાજો તમ તારે, તમને મોજ પડે એવું. તમારું બધાનું મારી ટીમમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું અને આ તમે તારા ફૂલ મોજ કરજો. એક એક લાખ રૂપિયા લઈ જજો. જિગ્નેશ કવિરાજ હારે ફોટા પાડજો ને મારે ન પાડો તો કાંઈ નહીં, મારી દાડી હારે પાડજો.
તને શું લાગે કે મેં હવે જિગ્નેશ કવિરાજ હારે મળવી? અમે તો દેવત ખવડાર્યા, મોરે મોરો આવા દેવાનો તમ તારે. બોલો જુબા કેસરી.
સાચી વાત છે, બરોબર છે. તાળી વડો.
તાળી પડે. કલાકાર હારો છે, આપણે જવાનું છો પાછું કલાકાર.
કલાકાર સારો છે.
દાડી આપણો ફોન ક્યાં છે મારો? જો તમે પહેલો કલાકારનું નામ શું છે?
આમાં લખ્યું ઈ ના હોય ને.
હા, મેં જ બધું લખેલું છે. હા હાલો, આમાં પહેલો કલાકાર છે કાળીનો દીવાનો.
હા, એટલે મને ન ખબર હોય ક્યાં લખ્યું ઈ.
કાળીનો દીવાનો ક્યાં છે?
એ કાળી દીવાનો જાવ ને.
પૂછો પણ
હું શું સાહેબ આવું છું? યા સાહેબ આયો સાહેબ, કાળીનો દીવાનો પોતે કપડા ધોતે.
અલા આવો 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 આવો, બોલો. કાળીનો પોતે. હા તો આપણે બધાને થોડુંક તમારા વિશે સમજાઈ કે તમારે હું શું ગાવાનું છે એમ. એ એ બધું રેડી જ છે આમ ખખડાય મને ભાઈ તું.
હાલો મિત્રો, મારું નામ કાળીનો દીવાનો. હું દીવાનો જ કાળીનો છું,
વાહ વાહ ભાઈ વાહ વાહ
એટલા માટે આપણે ગાવાનું આ ગીત.
વાહ. એટલે છે ને આમાં છે ને બહુ બાંગો ન નાખતો, બધા છે ને ચપ્પલના ઘા કર્યા થાય ને ધોકાના ઘા કરશે.
હા, વાહેરે હોય ને સાહેબ, આનું કઈ નક્કી ન કહેવાય. બહુ
બોલવા મેં કાંઈ કા.
મારે ગીત ગાવાનું છે નવ રીપ્પાનો ઘાઘરો.
ઓહો એક નંબર, તાળીઓ પડે બેટા.
હું આ જ ગીત લઈને આવું સાહેબ, મોટો
ગા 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 આપણે
હાલો ઉતાર રાખો, હાલો
કલાકાર છું.
ચાલુ કરો. હાલો હાલો પછી બહુ
બીજાના વારા આવે.
એ પદ્મા
આ તારી પદ્મા, વાહ.
આવે ઉભા રોડે, ખાબને કાળી આવે રે પદ્મા.
હા પદ્મા.
એ
હા, કાળીનો દીવાનો. હા
ઢોલ વાગે ને પેટમાં દુખે.
હા, કાળીનો.
પછી એ પછી પદ્મા
ઊભા થઈ જાઓ ભાઈ.
હા
ગળું બળું બે ગયું લાગે.
બસ.
મોરસ ખવડાવો બે દાના.
એ મારા વડીલો, મારા ભાઈઓ તથા બહેનો, મારા વાણીને વિરામ આપું. બોલી બોલીને હું થાક્યો છું, પણ મારે ગીત નહીં ખૂટે એટલા માટે મારા વાણીને વિરામ આપું છું. મારું ગીત બીત ગમ્યું હોય તો મને થોડોક સપોર્ટ કરજો મારા વાલા. તમારી આધારે હું જીતું છું. મારી વાણીને વિરામ આપું છું અને હું જાઉં છું. આવજો મારા વાલા. આવજો સાહેબ.
જય હિન્દ, જય ભારત.
મિત્રો, જય ભરત.
હવે થોડુંક લખી નાખે કાળીનો દીવાનો. હાલો હાલો, નેક્સ્ટ કલાકાર કોણ છે હવે? ભૂરીનો દીવાનો.
જાને ભૂરીના દીવાના.
ભૂત બુરો દીવાનો તો
હું એટલે હું તમને પૈસા ના લાગતો, હું ખાલી પડ્યો છું.
બ બ તો વાંધો નહીં, મને કે પગે લાગે, મને મારા છોકરા પગે ના લાગતા. તું તો હારું.
તમને કયો હું કોઈ પૈસા ન લાગે. લાવો મેં એકલો. My testing my testing my બે બધું હરખું છે ને જોઈ લીજો.
hello ready. હવે લા ભાઈ, તને ના સંભળાતો બધી પેટીઓ વાગ્યા.
એ
ફૂલીનો દીવાનો બહુ એક એક નંબર છે.
એક નંબર કલાકાર.
આને ઇનામ મળવાનું લાગે મારી કરતા તો.
એક લાખ રૂપિયા.
ઈ લઈ જવાનો છે ઈ ના.
એ લઈ જવાનો છે.
એ બાદવડી પીપળી વટી કારવીન.
ઓ
એ મથુરભાઈ ની જાનમાં જવાની છે.
હા,
હાજીંગા તમારા લગ્ન થઈ ગયેલા છે તમારા.
કોને અવડા અવડા ભોલકા છે મારે, હું નખરા કરે તું ગીત ગાય હવે.
એ બાદવડી પીપળી વટીને જાવું રે અમારે બાદવડી પીપલડી. આ મથુરભાઈ ની મોજ. હા બપુરું.
બસ એટલું જ તે,
હાલો જય હિન્દ જય ભારત. હસ્તુ આવજો પસા
કાંઈ વાંધો નહીં. હા તો કાંઈ બહુ ઝાઝુ ટીક્યું નહીં, વેલા હેર પાદી ગયો આ તો.
બહાર કઈ ડોકાતા નહીં. હા નો આવે.
હે હા, એમને આ તો વેલા હેર પાદી ગયો, ઝાઝુ આયલું નહીં, હું ખાધું હોય કોને ખબર. હાલો નેક્સ્ટ.
હાલો ત્રીજો નંબર કોણ છે મોટા? ઓખાનો દીવાનો.
આ ઓખ ઓખાનો દીવાનો. હાલો આવી જાઓ જલ્દી અહીંયા બિગ બોસ ચેનલમાં, જલ્દી ચાલો આવી જાઓ.
આ એ પોતે ઓખાનો દીવાનો.
હા વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આ હરખું છે ને?
હા એ રેડી છે.
કયું ગીત ગાઓ મને આવજો. એ કાળું રે કુંડાળું રે ડોબા તારું શેમડું. એસે બી તને વાત કહું, ઓલ બે કાળિયો બેઠો એટલે કાળું મોઢું છે.
હા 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 તો એનું ગીત ગા.
એ ઓલો કાળિયો બેઠો રે એનું મોઢું કાળું રે. બસ તો પૂરું.
હાચી વાત છે. બસ સારું, વાંધો નહીં, જાઓ.
બસ.
હાલો ચોથો નંબર કાલીસ. કાલીસ સ્ટેજ ઉપર આવે.
ચોથો નંબર તારો છે, જાને કઈ ગયા.
એ જાને તારો છે, જાને
તારું નામ જ કાલી.
એટલે મારું
વાહ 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 કાલીભાઈ વાહ વાહ.
નમસ્તે.
હા નમસ્તે નમસ્તે. હાલ્યો મારે ગા ગા ગીત ગાવ. હાલો પછી બીજી વાત.
રેડી છે?
હા એ બધી બાજુ પેટીઓ ના સંભળાતી, રેડી છે કેવું છે ઈ
થોડી બોજ્યું સંભાળ.
ચાલુ કર.
હાલો હાલો my testing.
કાજલ કાજલ ઓ મારી કાજલ, કાજલ કાજલ ઓ મારી કાજલ, એ તને ઘરાવું પરના પોણી. બસ શેઠ, રેડી છે ને શેઠ?
એટલે તને કેટલીક વાર કેવું રેડી છે તો રેડી છે, ગાવા માંડ ભાઈ.
પણ આમાં બોધું જો શેઠ, બોધું સંભળાય આમાં.
હા ઈ ભલ વાગે મોટા ગાવા મેળ આપણે મોટા.
ગાવ મોટો ને.
એટલે હા એ
હાલો હાલો હાલો
ના ના મન ના ગાવ વહી જતા તો ગાવ મીને સાનો માનો.
શેઠ શેઠ. આખી આખી રાત હવે જાગીને રડીએ, ક્યાં તને મળીએ ને કેવી રીતે મળીએ. શેઠ રેડી છે?
હા હા બધું રેડી છે, ગીત ગાવા મેળ તું. તારે જીગાભાઈ ફોટો પાડવો હોય તો.
જીગાભાઈ, અરે મારે પાડવાનો છે શેઠ.
હા તો ગીત ગાને,
આખી આખી રાત હવે જાગીને રડીએ, ક્યાં તને ગોતીએ ને કેવી રીતે મળીએ, તારી સાથે જરૂરી છે મુલાકાત મારી, યાદોમાં તારી હવે જિંદગી છે મારી. શેઠ હવે પૂરું થઈ ગયું.
ગા ગા ગા.
હવે શેઠ બીજું આવડે ઘડી ખમો શેઠ, મગજમાં લેજો. જય ભારત શેઠ, હું જાઉં છું હવે.
હા કાંઈ વાંધો નહીં, હસતો એક નંબર ગાયું. હાલો હવે પાંચમો નંબર પદ્માનો દીવાનો. હાલો પાંચમો નંબર જલ્દી સ્ટેજ ઉપર હાજર થાય.
હાજી છે.
હા એટલે પદ્માનો દીવાનો એવો લોપડી. હા એ રેડી છે, એક નંબર માઇક છે, ઓરિજિનલ છે. હું ઠેપ ઠેપ કરે છો બધાની જેમ, તને ટેવ પડી ગઈ લાગે બસો ભાઈ ઘોડી જેમ.
ના ના, મને થોડુંક ઓછું સંભળાય છે.
કાંઈ વાંધો નહીં,
મને સારું.
ચાલુ કર્યો હવે.
આ પેલો એક નંબર, એક નંબર મારો દોરો છે.
ના એ દોરો ભરાઈને જો મારી પાસે પીડ્યા.
વન્સ મોર.
ના મારી પાસે છે મુંજા.
અધૂરી રહી મારી પ્રીતરી માં હસ્ય હવે, હસ્ય, હાલો હાલો હસ્ય. રા એ ઓલી પનમાં કુવાજીને હાંડો લઈને કર ભાગીને આવી અને કાજલ કાજલ તું મારી કાજલ.
એક નંબર
પણ પણ આમ મારી કાજલ થાતી જ ના,
થાવ થાય નગર ગીત તેલ પીવો ગીત વસ્તુ લઈ લો, મને શું છે.
તો હું વસ્તુ લઈ લઉં. આ તો હાલ લ્યો તમારો માઇક કરો.
હા તો હાલતા થાવ અહીંથી, અમારે કેવી જરૂર છે?
આ હું ઉતરી ગયો મારે તેજે.
તમે ગાઓ ને તમે જીગાભાઈ પાસે જાઓ, અમારે શું છે. હાલો છઠ્ઠો નંબર. હાલો હાલો છઠ્ઠો નંબર ઉભડો ઘોડો ક્યાં છે?
હાલો હાલો આવી ગયો.
લઈ લ્યો.
હાલો લઈ લીધો.
હું ઠીક, હારું તો વાંધો નહીં, મારા એમાં કાંઈ ન ઘટે.
અરે માયક બીજું ન સમજતા કાંઈ. હા હા હાલો બધા મારા વાલા ભાઈઓ બહેનો તથા ને બધાને મારા આ અમને લાવ્યા છે અમારા જીગા કાકાને મળવાનો મોકો અને એક લાખ રૂપિયાનું ઇનામ.
મારે હાલો ચાલુ કરો આપણે તેમ. વાહ
એટલે અમારે કાંઈ જાતું તો ન કરાય, એટલે બધાય સપોર્ટ આપજો.
હા એમ,
હવે હું ગાવા જઈ રહ્યો છું.
હા એમ ફૂલ નહીં તો ફૂલની પાખડી.
હા થોડીક સપોર્ટ આપજો.
હા એમ.
એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો સરે.
એક નંબર સુર, એક નંબર.
હા,
હાલો હાલો પાક્કું જીગાભાઈ, હાલો પાક્કું જ તે.
હા હા, ઉભા કાનો આ લ્યો, હાર પહેરાવું.
આજ પણ લાખ રૂપિયાનો આવશે પણ કઈ તમને નહીં મળે.
મારે નથી પહેરવો, હું થોડો બાય છું. ચાલુ કરો, હાલો ગાવાનું, હાલો
ઓ, આટલા બધા મારા સેવકો છે.
વાત કરો, હાલો ચાલુ કરો, ગીત ગાવાનું ચાલુ કરો.
ઓહો, એ હવા લાખ નો ઘાઘરો તમને લઈ આલો સોરી.
હાલો એક નંબર, એક નંબર.
પછી ત્રણસો રૂપિયામાં ફૂલ ઉપર આવે છે સોરી.
હા હાલો બધા ડિસ્કો કરવા છે, ડિસ્કો કરો.
ઓહો, આવી જાઓ આવી જાઓ બધા આપડા.
હાલો
એ હવા લાખ નો ઘાઘરો લઈ આલો સોરી, ત્રણસો રૂપિયામાં ફૂલ માટે લઈ જાઓ સોરી.
આવો ઉભા રહો જીકા કાકા કલાકાર.
હા તો હેલો મિત્રો, તો બધા આવી ગયા છે બધા કલાકારો.
હા,
હા બધા.
હા તો હવે હું છે જેનું નામ લઉં ને એને જ તે ખાલી જીગાભાઈને મળવા જવાનું છે અને આ પચાસ હજાર નો છે ને લાખ રૂપિયા ઇનામ. હા
મને જ પહેરાવશો જોજો, મને જ તે.
કોને?
હવે તો આમાંથી હવે જેનો જેનો હાથ ઊંચો કરું ને ઈ આમાંથી જીતશે. બ આમ આમ આઘી નતો રહ્યો.
એક લાખ રૂપિયા ઇનામ લેવાનું.
ઓ હું જીતી ગયો.
ઓ ઉભરા કાન વાળો જીતી ગયો.
ઉભા રહો, ઉભા રહો કે એ ઉભા રહો, ઘડીક ખમો, ઘડીક ખમો, ઘડીક ખમો, ઘડીક ખમો.
આ બધું ભળી નાખ્યું. બરોબર વાત કે છે.
તો એથા પાડજો.
આમ ને આમ બસ. એ તો ખાલી પ્રેન્ક કરવાનું હોય મારે. પ્રેન્ક હવે
હવે શું?
હા હવે થાય હાસો.
હાસુ નો હોય, પકડો હાથ.
હા
હાલો આ આગળ ચાલો, મારો હાથ પકડી લો.
બધા લાઈનમાં ઉભા રહી જાવ એક હરખા. હાલો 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 હાલો, બિગ બોસ માં હું કઉ છું બધા લાઈનમાં ઉભા રહી જાવ.
લ્યો,
ખબર ચલા.
હા તો
જે ભાઈ મને પાત્ર પસંદ આવશે
લાખ રૂપિયાનો ઘાઘરો.
આમાંથી તો આમાં તો મને જો કે કાલિસ બહુ ધ્યાનમાં આવે છે.
ઓ કલવા કલા કલવા,
હાલો હાલો કાલિસ વિજેતા બિગ બોસ નો મેન.
વાહ કલવા સાસા વાહ,
તાળીઓ પાડો.
વાહ કાલી, વાહ કાલી, વાહ કાલી.
મન પહેરાઈ ગયો. લ્યો.
આમ જા ને માગી.
ઓ કાલી છે પચાસ હજાર નો સેટ કરવામાં આવ્યો છે.
ઓ વાહ કાલીસ.